અફઘાનિસ્તાનના ઉત્તરીય ભાગમાં વહેલી સવારે જોરદાર ભૂકંપ આવ્યો. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ ત્રણની નોંધાઈ. ભૂકંપમાં કેટલાક લોકોના મોત નીપજ્યા હોવાના અહેવાલ. ભૂકંપનું કેન્દ્ર મઝારે શરીફ શહેર નજીક ખોલ્મમાં જમીનની સપાટીથી અઠ્યાવીસ કિલોમીટરની ઊંડાઈએ હતું. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ સુધી પણ આ ભૂકંપના આંચકા અનુભવાયા. તાજિકિસ્તાન, ઉઝબેકિસ્તાન અને તુર્કમેનિસ્તાનના કેટલાક ભાગોમાં પણ ભૂકંપની અસર જોવા મળી હતી. અનેક લોકો ડરના માર્યા ઘરની બહાર દોડી આવ્યા. અફઘાનિસ્તાનના ઉત્તરીય ભાગમાં વહેલી સવારે જોરદાર ભૂકંપ આવ્યો. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ ત્રણની નોંધાઈ. ભૂકંપમાં કેટલાક લોકોના મોત નીપજ્યા હોવાના અહેવાલ. ભૂકંપનું કેન્દ્ર મઝારે શરીફ શહેર નજીક ખોલ્મમાં જમીનની સપાટીથી અઠ્યાવીસ કિલોમીટરની ઊંડાઈએ હતું. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ સુધી પણ આ ભૂકંપના આંચકા અનુભવાયા. તાજિકિસ્તાન, ઉઝબેકિસ્તાન અને તુર્કમેનિસ્તાનના કેટલાક ભાગોમાં પણ ભૂકંપની અસર જોવા મળી હતી. અનેક લોકો ડરના માર્યા ઘરની બહાર દોડી આવ્યા.